અંગ દજાડતી ગરમી પડી રહી છે ત્યારે આપણે શરીરને ઠંડક આપે તેવું ફૂડ ખાવું જોઈએ. અરે, બરફ ગોલા, કોલ્ડ ડ્રિંક, આઈસ્ક્રીમ આવું બધું નહીં, પણ હેલ્ધી ફૂડ ખાવું જોઈએ. કેમ છો? હું છું ચતુર ચિંકી. અત્યારે શરીરને ઠંડુ રાખે તેવો ખોરાક ખાવો જોઈએ. પેટને ઠંડક પણ મળે અને ઠંડકના કારણે બીમારીઓ દૂર રહે. ઉનાળો અત્યારે એવો છે એટલે આપણે પાણી પણ વધારે પીવું જોઈએ, કારણ કે તેનાથી આપણું શરીર હાઇડ્રેટ રહે. અને હા, જેમાં પાણીનો ભાગ વધારે હોય એવા ફળો ખાસ ખાવા જોઈએ. એ આપણા શરીર માટે જરૂરી ન્યુટ્રિશન પણ પૂરા પાડે છે. ઉનાળામાં દ્રાક્ષ, સફરજન, તરબૂચ અને ટેટી પણ ખાવાની, જે આપણા શરીરને ઠંડક આપે. અને હા, સત્તુ, દહીં, છાશ આવું પણ ડાયટમાં લેવાનું. સારું, ત્યારે આવા ફૂડ ખાઓ અને હીટ વેવથી બચો. આવજો.